આજે કલેકટર ઓફિસ ભુજ કચ્છ ખાતે નખત્રાણા નગરપાલિકા ચૂંટણી સમીક્ષા બેઠક યોજવામાં આવી.
આજરોજ કલેકટર ઓફિસ ભુજ કચ્છ ખાતે નખત્રાણા નગરપાલિકા ચૂંટણી સમીક્ષા બેઠક યોજાઈ હતી. એમાં આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ ગોવિંદભાઈ મારવાડા અને નખત્રાણા શહેર પ્રમુખ જયેશભાઈ સોની અને પશ્ચિમ નખત્રાણા મંત્રી હાસમભાઈ થુડિયા, રફીકભાઈ થુડિયા અને પક્ષના પ્રતિનિધિઓ અને નખત્રાણા નાયબ કલેક્ટર સુથાર સાહેબ, નખત્રાણા મામલતદાર સાહેબ, નખત્રાણા નગરપાલિકા ચીફ ઓફિસર ગઢવી સાહેબ તથા કલેક્ટર શ્રી અરોરા સાહેબ બે વિડીયો કોન્ફરન્સ કરી અને નખત્રાણા નગરપાલિકાના ચૂંટણીના વિષય માર્ગદર્શન આપ્યું હતું. અને નખત્રાણા નગરપાલિકા અને ગ્રામ્ય પંચાયત વોર્ડમાં ફેરબદલ થતાં આના વિષય આમ આદમી પાર્ટીના નખત્રાણાના શહેર પ્રમુખ, શહેર પ્રમુખ જયેશભાઈ સોની કલેક્ટર સાહેબ શ્રીને સૂચના અને રજૂઆત કરવામાં આવી હતી કે ગામતળના ગ્રામ્ય પંચાયત વખત નખત્રાણાના 5થી 6 વોર્ડ આવતા હતા અને હવે નગરપાલિકાની રચના બાદ વોર્ડ વાઇઝ રચનામાં ગામતળને ભેળવીને 6 વોર્ડ બનાવેલા છે. તેમાં પણ સુતાર શેરીને અને મહેન બજાર જોશી ફળિયો વોર્ડ નંબર 6માં ભેળવી રોડ અને નદી લંઘીને જવાનું થાય છે. તેમજ ગામતળના ગામ પંચાયત વખતના 5 વોર્ડને ભેગી કરી નગરપાલિકાનું એક વોર્ડ નિર્માણ થાય તેવું હતું. તેમ છતાં બધા ગામતળના ભાગ કરી અને સર્વે નંબર પ્રમાણે ગોઠવણી કરવામાં આવી છે. તો સર્વે નંબર પ્રમાણે કરતા હોય તો ગામતળને બાકાત રાખી અને ગામતળનો એક વોર્ડ બનાવવો જોઈએ તેવી રજૂઆત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કરી હતી.